બીપરજોય વાવાઝોડાને પગલે સુરતનું તંત્ર એલર્ટ મોડમાં છે, તો બીજી તરફ શહેરભરમાં ભારે પવન ફૂંકાયો હતો, જેને લઈને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી છે. શહેરમાં 10 જેટલી જગ્યાઓ પર ઝાડ પડવાની ઘટના સામે આવી હતી, જોકે સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી. ગુજરાતમાં બીપરજોય વાવાઝોડાને લઈને સુરત જિલ્લાનું તંત્ર એલર્ટ મોડમાં છે. સંભવિત વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાન લઈને ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર બીકે વસાવાએ સુરત જિલ્લા તમામ અધિકારી કર્મચારીઓને પૂર્વ મંજૂરી સિવાય હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ કર્યો છે. ઉપરાંત 24 કલાક કંટ્રોલ રૂમ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ સુરતના સુવાલી અને ડુમસ બીચ પણ સહેલાણી માટે બંધ કરી દેવાયા છે. દરિયા કિનારા પર મરીન કમાન્ડો અને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ પણ કરાઈ રહ્યું છે. શહેરના વાવાઝોડાની અસર વર્તાઈ હોય તેમ ભારે પવન ફૂંકાવા પામ્યો છે. દરિયામાં પણ કરંટ સાથે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તે છેલ્લા 24 કલાકમાં શહેરમાં 10 જેટલી જગ્યા પર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી હતી. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ છેલ્લા 24 કલાકમાં અલથાણ ધીરજસન્સ પાસે, લસકાણા મારુતિ ઇન્ડસ્ટ્રીઝ પાસે, ઘોડદોડ રોડ આદર્શ સોસાયટી પાસે, અડાજણ પવિત્ર રો હાઉસ પાસે, ન્યૂ સિટીલાઇટ રોડ અણુવ્રત દ્વાર પાસે, અઠવાલાઇન્સ ગોકુલમ ડેરી પાસે, ગોપીનાથ સોસાયટી પાસે, અડાજણ બાપ્સ મંદિર મળી 10 જેટલી જગ્યા પર ઝાડ પડવાની અનેકો ઘટના સામે આવી છે. તો અડાજણ આનંદ રોડ પાસે એક ઝાડ તૂટીને ફોર વ્હીલ પર પડ્યું હતું, જેને લઈને ફોર વ્હીલમાં નુકસાન થવા પામ્યું હતું. જોકે સદનસીબે કોઈ પણ જગ્યાથી જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. ઝાડ પડવાની ઘટનાને લઈને ફાયર વિભાગ સતત દોડતું રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.